લાજપોર કારાગૃહમાં પર્યુષણ પર્વની ઉજવણી, ગૃહ રાજ્યમંત્રીએ બંદીવાનોને પ્રેરક માર્ગદર્શન આપ્યું. સુરતની લાજપોર મધ્યસ્થ કારાગૃહ ખાતે જૈન સમાજના પવિત્ર પર્યુષણ મહાપર્વની ભાવભેર ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું આયોજન કારાગૃહના પરિસરમાં જ કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કેદીઓએ ભાગ લીધો હતો. આ અવસરે આધ્યાત્મિક વાતાવરણનું નિર્માણ થયું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ બંદીવાનોમાં સકારાત્મક પરિવર્તન અને નૈતિક મૂલ્યોનું સિંચન કરવાનો હતો. આ પ્રસંગે રાજ્યના ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવીએ વિશેષ ઉપસ્થિતિ નોંધાવી હતી. તેમણે કારાગૃહમાં સજા ભોગવી રહેલા બંદીવાનો સાથે સંવાદ કર્યો હતો અને તેમને લાડુનું વિતરણ કરી મોં મીઠું કરાવ્યું હતું. શ્રી સંઘવીએ બંદીવાનોને અપરાધનો માર્ગ ત્યાગીને સમાજમાં મુખ્ય પ્રવાહમાં પાછા ફરવા માટે પ્રેરણા આપી હતી અને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભકામનાઓ પાઠવી હતી. આ ધાર્મિક કાર્યક્રમના ભાગરૂપે ભગવાન મહાવીર સ્વામીના જન્મનું વાંચન કરવામાં આવ્યું હતું અને પ્રતિકાત્મક રીતે પારણું ઝુલાવવાનો મંગલમય પ્રસંગ પણ યોજાયો હતો. આ પ્રકારના આયોજન દ્વારા કારાગૃહના બંદીવાનોને સુધારણાની તક પૂરી પાડવાનો અને તેમનામાં આધ્યાત્મિક ચેતના જગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.